પ્રશ્ન, મહારાજ શ્રેય શું છે? બોલે મહારાજ શ્રેય એટલે શું? અમે તો ગામડાના લોકો, અમને ખબર ના પડે. શ્રેય એટલે કલ્યાણ. આ દુનિયામાં કલ્યાણ શેમાં સમાયેલું છે? પેલો પ્રશ્ન. ભાગવતમાં આપણે બેઠા ઘણી વખત આપણને પ્રશ્ન કરતા પણ ના આવડે, એવું બને. ઘણા લોકો એટલા ભાવથી ભરેલા હોય, વક્તા મહોદયને એમ કે મહારાજ અમે પ્રશ્ન નહીં, તમે જ પ્રશ્ન ધર્મ સંમત તમારા મનમાં ઉત્પન્ન કરો ને તમે જ એનો જવાબ આપો. તો તમારા વતીથી પેલો પ્રશ્ન શાસ્ત્રને હું મૂકું કે કલ્યાણ શેમાં છે? આ સંસારના ભોગ પદાર્થમાં કલ્યાણ છે? હા, સંસારમાં રહેવાનું છે, પણ કેવી રીતે? અર્જુન ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, સંસારમાં સરસો રહે અને મન મારી પાસ. સંસારમાં રહેવાનું છે, સંસારથી ભાગવાનું નથી. જુઓ, આ ભાગવત અને ગીતા અને આ બધા ગ્રંથો છે ને, એ બધા કઈ તમને ભગવા પહેરાવવા માટે નથી કે દરેક માણસને સાધુ સંન્યાસી બનાવે, એવું નથી. જે સાધુ જીવન સાધુ જીવન જે સંન્યસ્તમાં થઈ શકે, જો માણસ ધારે તો સંસારમાં રહીને પણ હવાયો સાધુ થઈ શકે છે. બાપુ યાદ રાખજો. આપણે ત્યાં એવી કહેવત છે, કમાઓ તો નીતિથી, રહો તો રીતિથી અને ભગવાનને ભજો તો પ્રીતિથી. જેના જીવનમાં નીતિ, રીતિ અને પ્રીતિની ત્રિવેણી વહેતી હોય મારા બાપ, મારી દ્રષ્ટિએ સંસારમાં રહીને સાધુ છે. જેનું જીવન સાદગીથી ભર્યું છે. સાદગી જીવનમાં બહુ જરૂરી છે. ખાલી સાદગી હોય એટલું પર્યાપ્ત નથી, પણ કોઈક સદગુરુનું શરણું સ્વીકારવું એ આપણને કેળો બતાવે. પેલું તમારું કલ્યાણનો કેળો, કિમ શ્રેય? શ્રેય એમાં છે, આ સંસારના ભોગ પદાર્થમાં લાગ્યા રહીએ એમાં શ્રેય નથી, મારા હરિના થઈને એના રહીએ આમાં શ્રેય છે. પહેલી વાત, કિમ શ્રેય શાસ્ત્ર સારહ કહ. અહીંયા બેઠા એ બધાને કહી દઉં કે આ ભાગવતના ત્રણસો ને પાંત્રીસ અધ્યાય છે, બાર સ્કંદ છે. કેટલા? બાર. અઢાર હજાર શ્લોક, પોણોસો લક્ષ અક્ષર છે.
હવે આવડું મોટું શાસ્ત્ર ખાલી હાથ દીમાં પૂરું થાય એવું તો જરૂરી નથી. મહારાજ, અમારે કથા નહીં, અમારે કથાનો સાર સાંભળવો છે. કહેશો? કિમ શ્રેય શાસ્ત્ર સારહ કહ. મહારાજ, અઢાર હજાર શ્લોક તમે કીધા, પણ હવે એક શ્લોકમાં એટલી બધી વાર લાગતી હોય તો અઢાર હજારમાં કેટલી વાર લાગે? અને એટલો સમય અમારી પાસે છે નહીં. અમારી પાસે ખાલી જીવનમાં અમુક દિવસોમાં સાત દિવસ કાઢીએ, કંઈક ચાર દિવસ કાઢીએ, કોઈક ત્રણ દિવસ કાઢીએ. અમને સાર કહો. ભગવાનના અવતારનું પ્રયોજન, ભગવાન જે અવતાર લે છે એના કારણો શું છે? ભગવાન અવતાર લે તો એ અવતાર લીધા પછી શું કામ કરે છે? ભગવાનના કયા કયા અવતારો થયા? અને જ્યારે ભગવાન અવતારી છે ત્યારે તો બરાબર, પણ ભગવાન જ્યારે અનવતાર દશામાં હોય, સ્વધામ ગમન કરે, પછી ધર્મ કોની શરણે રહ્યો મહારાજ? આટલા છ પ્રશ્ન છે. આ છ પ્રશ્નના જવાબમાં આખે આખું ભાગવત કહેવાયું છે.